જય શ્રી કૃષ્ણ અનુબેન, આજે શું છે?
Happy birthday.
Happy birthday કોનો છે?
Mama.
મમ્માનો? તે કીધું એને? ચાલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. તો ભાઈ આજે અમારે સ્પેશિયલ ડે છે, રીમાનો બર્થડે છે. તો ચાલો આજે જોઈએ રીમા અમારા માટે, સોરી અમારા માટે તો નહીં, એના માટે શું સ્પેશિયલ બનાવે છે એ પૂછી લઈએ એના. શું ભાઈ આજે સ્પેશિયલમાં શું છે?
કાંઈ નહીં, મગની દાળ ભાત રોટલી કર્યા, પણ મમ્મી કહે કે તને એવું નથી ભાવતું તો એવું નથી ખાવું, એ કે તને જેવું ભાવતું હોય ને એવું બહારથી લઈ આવ. એટલે મેં તો બહારથી નથી લાવું, રવાના ઢોકળા ખાટી છાશ છે ને તો કરી નાખી, આપણે બધા એ ખાશું.
આ આપણું સ્પેશિયલ.
આ આપણું સ્પેશિયલ. રાત્રે બહાર જમવા જાશું ને.
અચ્છા, મને એમ થયું કેમ કાંઈ એવું નહીં સ્પેશિયલમાં.
નહીં નહીં, આવે જ. આપણે જ આપણો બર્થડે ને આપણે જ રાત્રે રસોઈ કરીને બધાને ખવડાવવાનું, તો એ તો રોજ કરી છે.
અરે એને તો મોજ કહેવાય નહીં.
ના ભલે, મારે મોજ નથી કરવી.
આમાં આનો વધારે ફાળો હોય પાછો ઢોસા ખાવામાં.
નહીં, આપણે જાવું તો એકચ્યુઅલમાં સેન્ડવિચ ખાવા, જે અનલિમિટેડ સેન્ડવિચ અહીંયા બહુ સરસ મળે છે. એ એક જગ્યાએ એમ જતા હતા ને એ બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ ગયું, પણ એક રિયલ સેન્ડવિચ છે ને ત્યાં જાવું તું કાલાવાડ રોડે. પણ હવે અહીંયા છે ને ઊભા ઊભા ખાવાની હોય સેન્ડવિચ, એટલે કીધું કે મમ્મીને ને બધાને પગ દુખે ને તો બિચારા એ હા પાડે, પણ એટલી વાર ઊભા ન રહી શકે.
હમ
આપણે
તો જો એ ખાય તો પગ દુખે, તો પછી એ ઓછું ખાય આગે. એટલે કરવું શું,
નો ખાય તો આવવાનો મતલબ શું?
તો અહીંયા આવવાનો મતલબ નથી.
એટલે કીધું કે છે ને મને બે વસ્તુ બહુ ભાવે, એક તો સેન્ડવિચ અને એક ઢોસા.
હમ
પંજાબી દીપકને ભાવે, એટલે એ તો આજ ખાવાનું જ નથી થતું.
એ તો ગમે તે થાય આજે નહીં જ ખાવાનું
આજે તો એ મેળ જ ન પડે, ગમે એ કરો,
ને એમાં મારું સ્પેશિયલ તો ન જ આવે.
નો જવાનું હોય ને. તારો બર્થડે છે,
અરે ખાલી કહું છું, અમારા બર્થડેમાં ઢોસા ખાવા જવાનું, મારો બર્થડે હોય ને તો એનું જે ફેવરેટ હોય ને એ ખાવાનું, ને એનો બર્થડે હોય ને તો એનું ફેવરેટ હોય ને એ જ ખાવાનું.
કોઈ દી નથી જતા હો. પસાતામાં જ ગયા હતા ને પંજાબી જ ખાધું તું, બ્લોગમાં છે બધા.
એ કાંઈ ખાધું કાંઈ નહોતું, એ બધું પરાણે હતું.
એટલે પંજાબી નહોતું ખાધું હે
હા, એ પરાણે આવ્યા હતા તમે બધા.
કોઈ પરાણે? કોઈ દિવસ કોઈ આવ્યા હોય?
હા,
આ છે ને કાલે મીશોમાંથી પાર્સલ આવ્યું મારું, આપણા ડ્રોઅર ઓર્ગેનાઇઝર મગાવ્યા છે. એટલે મીન્સ કે આ તો તમને જોવો ને તો તમને આમ બાસ્કેટ જેવું જ લાગે, પણ બાસ્કેટ નથી. આ છે ને ફોલ્ડેબલ છે, નાના મોટા થાય, જો અહીંયાથી દેખાતું હશે. અને આ રીતના આવે છે આમાં પાર્ટીશન. જો આમાં તમે આમ ભરાવી દો ને એટલે તમારા પાર્ટ પડી જાય. એક આ રીતનું રહી જાય. અત્યારે મારો એક જ હાથ છે ને એટલે સરખું નથી થતું, બાકી આ રીતના આમાં બધાય પાર્ટીશન આવે. જુઓ, જાનસીબેનને સારું છે એટલે ઓઢણી ઓઢીને રમવા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ. તેત્રીસ વર્ષ પૂરા થયા છે, પણ મારા પપ્પા માટે, ઇવન કોઈ પણના પપ્પા માટે હજી ત્રણ વર્ષના હોય ને એવું જ એ લોકો આપણી સાથે વર્તન કરે. હમણાં જ મારા પપ્પાનો ફોન આવ્યો, નહીં નહીં તો મને દસક વાર કીધું કે મને ગુંદીના લાડવા ચોખા ઘીના હોય ને એ મોરબીના બહુ ભાવે, તો મને કે એ મોકલું તારા માટે. એટલે મેં કીધું ના પપ્પા, કાટલું પાક ઘરે બનાવ્યો છે. તો મોરબીની પાપડી મોકલું, ખમ્મા મોરબીની પાપડી મને કે તારા માટે મોકલું. મેં કીધું ના, ત્યાંનું તીખું ચવાણું આવે ને કંસારા શેરીનું, એ મને બહુ ભાવે. તો આ બધી વસ્તુ ત્રણથી ચાર વાર પૂછી મને કે રવિવારે મોકલું એ કે તારા માટે એ કે કે એટલે કહેવાનો અર્થ એ છે કે આપણે ગમે એવડા મોટા થઈ જાય ને, આજે બે દીકરીની માં છું તો એ મા બાપ માટે તો હંમેશા નાના જ રહી.
તૈયાર થઈ છે. હું હમણાં તૈયાર થઈ જાઉં. તૈયાર.
તૈયાર થઈ જવું છે ને તારે? ઓકે, થઈ જાઓ તૈયાર. જો આંસી છે ને મમ્મીને મેકઅપ કરે છે, પણ શેનાથી ખબર છે? ઘઉંના લોટથી કરી દે છે. મમ્મી આવું કરવા દે પાછા
એ હચવાતી હોય તો.
કે મોબાઈલ ન જોવે ને તોફાન ન કરે ને તો હું આવું કરવા દઉં. મમ્મીને મોબાઈલ જોવે ની જરાય ન ગમે કા મમ્મી?
મને તો ગમે જ નહીં, આંખ બગડે છોકરાઓની.
આમરત બધા.
એના હાટું તો આપણે નથી અડતા.
હમ હિયા આવું કરતી કા મમ્મી? હિયા તો માથામાં કેટલી પિન નાખી દેતી અને હેરસ્ટાઈલ વાળી દે અને મેકઅપ કરે, લિપસ્ટિક કરે.
હા, એ કરતા.
આ ભરી દીધી.
આજ છે ને બધું કામ પતી ગયું છે ને તો મેં તો આ કાચ સાફ કરી નાખું બે રૂમના, હોલના તો હમણાં કર્યા હતા, એટલે આ થઈ જાય એક કામ. તો ચલો ફટાફટ કરી લઈએ. થઈ ગયા એકદમ મસ્ત ક્લીન. અમારા આંસીબેને રંગોળી કરી છે, આમાં કોઈને વીખવાની મનાઈ છે, એટલે ત્રણ વાગ્યા સિવાય ઉપડશે નહીં. એ ઈ સુવા જશે ને પછી. આ સ્ટ્રિક્ટ નિયમ છે અમારા ઘરનો, બરાબર? અત્યારે એની સામે જ જમવા બેસી ગયા છે, એટલે કોઈ રંગોળીને ટચ ન કરી શકે. કા મમ્મી?
હા, કોઈ અડતા નહીં, કઈ જ દીધું.
જો મહેમાન એ આવ્યા છે અમારા ઘરે, જો કેવા પોચા રૂ જેવા થયા છે કા મમ્મી?
રવાના ઢોકળા છે. રીમાને બહુ ભાવે ને એટલે રીમા નો બર્થડે છે ને એટલે ઢોકળા.
હમ આવ્યા એ કંઈક સરપ્રાઈઝ દેવાના છે એવું કહેતા હતા, હવે જોઈએ. ચલો હિયાબેન આવી ગયા છે ગિફ્ટ લઈને. હિયા, ટ્વિશા, હા આંશીનુંય છે, આંશીનુંય છે બાપા.
ફ્લાવરનું નહીં, ચોકલેટનું બુકે.
અરે વાહ,
માં તો છે ને અંદર.
આ તો છે.
જો આવું બનાવ્યું છે.
એક ગયું ગયું ગયું.
હું આ તો છે. આ
ઈ બધું એની અંદર ચોકલેટ છે. જો જો, અ વેરી સ્પેશિયલ દિન, શાઇન, હેપી બર્થડે, હેપી. એક મિનિટ અંશુ, એમ ન કર અંશી.
બધી ચોકલેટ્સના નામ છે.
Perfect, one more please.
Please.
R R Rima Ruparel M, sweet as you, wow, care plus full એટલે શું?
કેરફુલ.
અચ્છા તો ભલે. પછી આ શું? ચોકો,
ટોકો પાઈ.
ઈ વળી શું?
ટકો પાઈ.
લાઈક
બેસ્ટ લાઈફ.
હા, લાઈક.
અને આ બધી જે તમને દેખાય છે ને પાંડા, એ ચોકલેટ છે હો બધી. અને આ ઉપર રહી એ પણ ચોકલેટ છે. આમ લઈ આમ ઊભી રહે એટલે બધાને આખું દેખાય.
ઊભી રહે, અહીંયા લગાવી દઉં.
મને ખાવી છે.
જો આવું છે આખું. હા બેટા એક મિનિટ હો. અહીંયા લખ્યું છે હેપીએસ્ટ જન્મદિન. આ બધું બનાવ્યું ક્યારે? કાલ ઈ જ બનાવવા ગઈ હતી ને આજ, હે ફ્રેન્ડના ઘરે.
મમ્મા,
જો
ઘરે રાખીએ તો ખબર પડી જાય હું કરો.
હમ એ દીકરીઓનો ખૂબ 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 આભાર, બરાબર ને?
એ
બે આમને આમ હોશિયાર થાવ અને તમા મમ્મી પપ્પાનું નામ રોશન કરો ને તમારા સપના પૂરા કરો એવા આશીર્વાદ,
હાલે હાલે હાલે.
Thank you.
બરાબર?
હમ
thank you આટલી મહેનત કરવા માટે. આ મારા માટે આ રહ્યું ને એ સોના જેટલું છે, બરાબર?
ઓહો
સોનાથી પણ વધારે.
ઓહો,
એટલે આની કિંમત તું વિચારી લેજે, અત્યારે સોનાનો જે ભાવ હોય ને.
એક લાખ ઉપર. હા.
ચલો, હિયા મને દર વખતે મારા બર્થડેમાં ગિફ્ટ આપે આપે ને આપે ને એનું હાથનું બનાવેલું નહીં.
હમ
ગયા વર્ષનું બર્થડે કાર્ડ રહ્યું ને એ મને ટ્વિશાએ આપેલું છે અને હિયાએ, બે મારી પાસે છે હજી. હમણાં જ મેં કબાટ સાફ કર્યો ને ત્યારે મારા હાથમાં આવ્યું હતું.
આ આઈડિયા મેં ગૂગલ, યુટ્યુબમાં કે મને તો જોયો, મેં હાથે વિચાર્યું. પહેલાં મેં ફ્લાવર્સ રાખવાના હતા, પછી વિચાર્યું કે ફ્લાવર્સ વાળા તો હોય, આપણે ચોકલેટ વાળા બનાવીએ.
જમવામાં છે કાલ રાતના બનાવેલા છે ને પરોઠા. મમ્મી કે હું જરૂર પડશે ને તો એ લઈશ, એટલે રોટલી બનાવેલી નથી, બરાબર? દીપક પૂરતી બનાવી હતી, પછી મમ્મીએ ના પાડી. આ છે મગની દાળ. જો દીપકને આવો આખો દાણો જોઈ એટલે એ રીતની છે. ભાત છે, રાઈવાળા મરચાં છે અને રવાના ઢોકળા.
હવે ખોલતી ને ખોલતી ને
હા, નો ખોલું. તારા બર્થડે ઉપર શું જોઈએ?
પણ બૂટ.
હવે મારા મારા પછી અંશીનો આવશે બર્થડે.
શું જોઈએ?
બૂટ.
બૂટ?
ના, બૂટ.
એટલે
બૂટ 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 બૂટ.
ઓકે હાલો.
બુક. એનાથી તું શું કરીશ? હોમવર્ક યાને ભેગી
હા, અરે વાહ, કેટલું વિચારે જોઈ લે તું ઈ બિચારો તારા ભેગું રહેવા માટે.
પ્લે હાઉસથી હોમવર્ક કરવું છે.
પછી આવશે ત્યારે નહીં ગમે.
આવું હોય હો અમારા ઘરે, ખોટે ખોટું રડે બે હગી કરીને પાછું.
મેં રોયા જી.
હમ જો એક કમેન્ટ હતી કે તમારા હેર સિરમનો ફોટો બતાવો, તો સ્ટ્રિક્સનું યુઝ કરું છું હું. આ હિયાબેને જે બુકે આપ્યું ને, એમાં વિડીયોમાં મેં તમને કીધું હતું કે આ ચોકલેટ છે બધી, બરાબર? અને આ રીતની રિયલમાં ચોકલેટ આવે છે. એને જાતે આવું બનાવ્યું, એક એક કલર લઈ અને ક્રાફ્ટિંગ કર્યું, એટલે ચોકલેટ જેવો શેપ આવે એમ. બોલો. અને પછી આવું બધું લખ્યું.
મમ્મા, આમાં શું છે?
એટલે આ ચોકલેટ નથી, આ રીતનું ખાલી આપેલું, કારણ કે છોકરાઓને ડર હોય કે છોકરાઓને છે ને એમ ડર હોય કે આપણે આટલી ચોકલેટ લેશું ને તો મમ્મા ખીજાશે એમ.
મમ્મા,
એટલે એને આવી રીતનું ચોકલેટ આવી રીતે બનાવી કે રિયલમાં લાગે ચોકલેટ જેવી એમ. આમાં બનાવતા કેટલી વાર લાગે. જો ઉઠી ગયા છે અમારે હવે.
આ બેલ આપે લઈ લો પેટ માટે.
હા, એ તો આપણે બસ એ જ કરવાનું.
હા, પણ મારામાંથી લઈ પછી પછી યામાંથી લઈ બધા.
બધાય માટે લઈ લઉં એમ ને?
હા, તે લો યામાંથી.
બરાબર. તને ઠીક લાગે એવી લઈ લે ને.
ચિત્ર પણ એમ કરો.
જો આ છે ને, મેં આજે ખરીદી કરી છે. મમ્મીએ છે ને સવારે મને બર્થડે ના પૈસા આપ્યા હતા અને મને કહે કે હજી આમાં નાખવા પડે ને તો નાખી દેજે, પણ સારામાં સારો જે તારે લેવું હોય ને લેજે, એ કે. એટલે એને કપડાનું નહોતું કીધું, પણ કે જે લેવું હોય.
અહીંયા મૂકી દે.
પછી એવું હોય ને કે આમ કોકે પૈસા આપ્યા હોય ને એ કપડાં લેવાનો હરખ જ આખો અલગ હોય, ભલે ગમે એટલા લેતા હોય. મારા તો આખો દિવસ પાર્સલ આવતા હોય જોઈએ, તમને લોકોને ખબર જ છે.
મમ્મા,
પણ મમ્મી આપે ને આપણે લઈએ.
પાણી નથી.
એટલે પછી આજે જો આ લઈ આવી, પેર આખી છે.
ખોલી દે, ખોલી દે.
જો આ રીતનું ગજી સિલ્કની છે ને દુપટ્ટો છે આ રીતનો બાંધણીનો, અને કાપડ ગજી સિલ્કનું છે અને જાડું એકદમ કાપડ છે ને સ્લીવે છે થ્રી ફોર્થ સાથે અટેચ છે. કેવી લાગી ને મને કમેન્ટ કરજો.
ચાલો તો ભાઈ, હવે અમે જાય છે ઢોસા ખાવા ને ક્યાં જશું ને એ હવે તમે જોઈ લેજો, અમે તમને બતાવશું ક્યાં જાય છે. બધા નીકળી ગયા છે, હું એક બાકી છું.
કોઈ ચાલો
એ લોકો આવ્યા નથી હજી.
બાર વાગે આજે હાવ ધીમું ધીમું જોયા નહીં રસ્તામાં.
તો અમે આવી ગયા છે આપણે રૈયા ચોકડી પાસે મદ્રાસ કાફેમાં, હે ને?
આપણે અલગ હમણાં જ નવું બન્યું છે.
હમણાં જ નવું બન્યું છે.
હમ અમે ફર્સ્ટ ટાઈમ આવીએ છીએ.
હમ.
ચલો, તો આ હતું અમારું બર્થડેનું સેલિબ્રેશન. અહીંયાનું જમવાનું બહુ જ એટલે બહુ જ ટેસ્ટી હતું, એકદમ ટેસ્ટી ઢોસા હતા. અને બારે કોઈને પંજાબી જમવું નહોતું, કારણ કે દીપક બે દિવસ પહેલાં બે દિવસ ટૂરમાં ગયા હતા, એટલે એમને પણ પંજાબી ન ખાવું હોય. અને બધાએ બહુ સરસ સરસ ગિફ્ટ્સ આપી. મારા કાકાજી પણ મારા માટે સ્પેશિયલી ચોકલેટ્સ લાવ્યા હતા. અને તમારો બધાનો પણ દિલથી આભાર. બે વ્યૂઅર્સ તો એવા હતા કે જેમણે પોસ્ટ મૂક્યા પહેલાં મને વિશ કરી દીધું હતું. અને જે પણ લોકોએ મને વિશ કરેલી છે એનો બધાનો દિલથી આભાર, એટલી સરસ વિશ કરેલી છે. તો અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત. આવજો બધા.